મહેમદાવાદ શહેરમાં આવેલ અતિ પૌરાણિક વેરાઈ માતાના મંદિરે દર વર્ષે માતાજીના પ્રાગટ્ય દિવસને લઈને પાટોત્સવની ભવ્ય ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તો આજે 5/12/2024 ગુરુવારના રોજ સવારથી જ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સાંજે 7 વાગે ભવ્યાતિ ભવ્ય અંકુટના પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સાથે સાથે લાલભાઈ બકાભાઈના બહુચર માતાના ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આમ વેરાઈ માતા ખાતે પાટોત્સવને લઈને રાત્રે 11 વાગ્યા સુધીને ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેમદાવાદ શહેર તેમજ આજુબાજુના તાલુકાના ગામમાંથી મોટી સંખ્યામાં લોકો આ પાટોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. આમ વેરાઈ માતા ખાતે માતાજીના પ્રાગોત્સવ દિવસને લઈને ભવ્યાતિ ભવ્ય 56 ભોગનો અંકુટ, જેમાં 200 જેટલી મીઠાઈઓ ધરવામાં આવી હતી અને સાથે સાથે લાલાભાઈ બકાભાઈના બહુચર માતાના ગરબાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આમ મહેમદાવાદ શહેર વેરાઈ માતા ખાતે પાટોત્સવને લઈને સવારથી લઈને રાત્રે 11 વાગ્યા સુધીને ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમો યોજાયા હતા. અંતમાં જે અંકુટનો પ્રસાદ ધરવામાં આવ્યો હતો તે મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તજનોને અંકુટના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જાય છે રે વારઈ માનો જન્મ દિવસ આવે છે ને જાય છે રે, માતાજીનો જન્મ દિવસ. ધજા આવી છે, બોલો બધા. અરે લાલ ધજા આવી છે, જતીનભાઈ લાવ્યા છે, એ કૃપાબેન લાવ્યા છે, પ્રમોદભાઈએ પૂજા રે કરાવી, માતાજીનો જન્મ દિવસ. પ્રમોદભાઈએ પૂજા કરાવી, માતાજીનો જન્મ દિવસ. આવે છે ને જાય છે, અરે આવે છે ને જાય છે રે, વારઈ માનો જન્મ દિવસ.
નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ હરીશકુમાર ઈશ્વરલાલ વ્યાસ અને મને લાલભાઈથી બધા ઓળખે છે. અને
આજે આ વેરાઈ માતા મંદિર ખાતે ભવ્યથી ભવ્ય દિવસ દરમિયાન હજુ અત્યાર સુધીના જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, તો શું કહેવા માગો છો એ વિશે?
એના વિશે વિશેષ તો એ કહેવા માગું છું કે રેકર્ડ પ્રમાણે આ મંદિર લગભગ 150 વર્ષ જૂનું ગામતોડાની માતા છે, વેરાઈ માતા. અને 5/12/1996માં માતાજીના નીચે સાનિધ્યમાં ખંડિત થતાં ઉપર પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એટલે પ્રતિ વર્ષે 5/12 એટલે કે અમારા કુટુંબિકનો એક હવન હોમ અને બહારથી સંઘ આવે, ભજન કીર્તન થાય. અમારા લાલભાઈ વર્ષોથી અહીં આવીને આનંદનો ગરબો કરે. અને આ વર્ષે તો માતાજીની અનન્ય કૃપાથી અંકોટ અને માતાજીની અખંડ જ્યોત પણ અહીં ચાલે છે. અને ચમત્કારની વાત એ કહું કે પ્રતિ વર્ષે બે હવન થાય છે માતાજીના.
ભવ્યાતિ ભવ્ય અંકુટનું આયોજન કરવામાં આવ્યું. આ લાલભાઈ બકાભાઈ જે અત્યારે અતિ લોકપ્રિય છે અને એ કહેવાય છે કે એમના બહુચરના ગરબાની અંદર જે દાખલા વાગે છે એમાં અનેકને માતાજી પણ પ્રગટ થાય છે, માતાજી આવે છે. તો એવા લાલભાઈ બકાભાઈના બહુચર માતાના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે બહુચર બાવની ભજન, કીર્તન, થાળ, આરતી આ બધું કરવામાં આવ્યું. અને અંતમાં અત્યારે સાંજે 7 વાગે તમારા જે અંકુટની અંદર 56 ભોગનો જે માતાજીને પ્રસાદ ધરાવવામાં આવ્યો તો એ સૌને વિતરણ કરવામાં આવ્યું.
સાચી વાત છે. સવારથી 7 વાગે અમારો સંઘનો કાર્યક્રમના 8 વાગે હવનની શરૂઆત થઈ હતી. લગભગ 1:30 વાગે પૂર્ણાહુતિ થઈ. વેપારી સમાજ, બેંકના ડિરેક્ટરો શ્રી, આજુબાજુના ગામના ભક્તો બી પણ અહીં પધારેલા. પણ આ તો અમારી રોજની એક નિત્યક્રમ આરતી 7, 7:15 જે થાય છે એ સમયે અમારા પત્રકાર શ્રી મહેતાભાઈ અહીં ઉપસ્થિત રહી અને માના વિશે અમને બોલવાનું કહ્યું. એ આ અને.
56 ભોગ કરતાં પણ 200 જેટલી આઈટમ માને આજે અર્પણ કરવામાં આવી. ખૂબ જ ભાવપૂર્વક આજે માનો અંકોટ પૂર્ણ થયો છે.